ભક્તિ વિશેનું જ્ઞાન જાણો. ઘણા માણસો કહે છે, ભક્તિ કેને કહેવી? તો ભગવાનની ભક્તિ માટેની શરૂઆત જાણો અને ભગવાનના સાચા સ્વરૂપને જાણો. જગત સર્જનહારને ઓળખો. તે સર્જનહાર પ્રાણી માત્રની અંદર છે. તેથી સર્વે જીવ આપણે જીવીએ છીએ તે પરમાત્માનો આત્મા અંશ. વૃક્ષ, વનસ્પતિ, પશુ, પક્ષી, દેવ, દાનવ, માનવ, અવતારી પુરુષો તમામ કીડીથી કરીને બ્રહ્માજી, માનવ, દાનવ વગેરે જડ અને ચેતનમાં પરમાત્મા છે. તેને ઓળખવા છે, તેની સેવા કરવી. તો તે સર્જનહારે સર્જનહારનું જગતનું બનાવ્યું છે. એ જગતહારે જગત બનાવ્યું છે, તેમાં પોતાની ફરજ સમજી જગતમાં સત્ય નીતિ નિયમમાં રહીને શુદ્ધ વહીવટનું કર્મ કરવું, તેનું જ નામ સાચી ભક્તિ સમજો. તો ગીતા અધ્યાય 4 શ્લોક 21 મુજબ આશા છોડી મન અને શરીરને વશ રાખી જે ભોગના સાધનો છે તેનો ત્યાગ કરી ને જે શરીર નિભાવ પૂરતું કર્મ કરવાથી પાપ લાગતું નથી. વળી ગીતા અધ્યાય 18:48માં દરરોજ કર્મમાં દરેક કર્મમાં દોષ છે, છતાં ગીતા અધ્યાય 9 શ્લોક 26થી 27 મુજબનું જે ભક્ત એટલે કે આ શરીરમાં પત્ર, પુષ્પ, ફળ અને જળ પરમાત્માને આપે છે તે પરમાત્મા શરીરમાં સ્વીકારે છે, તેથી રોગ થતો નથી. જે ખાવું હોય તે કે હોમવું હોય કે જે તપ કરવું હોય કર્મ, તે ભગવાનને પ્રેમથી સ્વીકારે છે. આપણા શરીરમાં જે કાંઈ આપણે ખાઈએ પીએ, જે કાંઈ કરીએ, હોમીએ, તે ભગવાનને હું આપું છું એવા ભાવથી આપો કે તે ભગવાન તે શરીરમાં તો સ્વીકારે છે. પછી જે અંતઃકરણ શુદ્ધિ માટે ગીતા અધ્યાય 18 શ્લોક 49થી 58માં જેની બુદ્ધિમાં આસક્તિ છૂટી જાય, જેમણે મન અને ઇન્દ્રિયોને જીત્યા છે, જે મનુષ્ય પરમાર્થ ભાવે નિષ્કામ કર્મ કરે છે તે મનુષ્ય પરમાત્માની સિદ્ધિ પામે છે. આવો બુદ્ધિશાળી મનુષ્ય નિત્ય નિયમ જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધના વિષયોનો ત્યાગ કરીને વેર, ઈર્ષા છોડી દઈને સાત્વિક આહાર કરી એકાંતમાં રહી વાણી, શરીર તથા મનને વશ કરી નિત્ય પરમાત્માના ધ્યાનમાં રહી વૈરાગ ધારણ કરી અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ, લોભ છોડી ને જે ખોટો સંગ્રહ કરતો નથી અને મમતા રહિત છે અને શાંત ચિત્તથી પરમાત્માને પ્રાપ્ત થવા યોગ્ય બને છે, તે પ્રસન્ન ચિત્તવાળો કશાનો શોક કરતો નથી. તે સર્વભૂતોમાં સમાન ભાવ રાખતો પરમાત્માની ભક્તિ જ્ઞાન વડે તે મનુષ્ય પરમાત્મા જેવો જ બને છે. તે પરમાત્મા કોણ છે તે શાન ભગવાનની જીવતા ગુરુ જ્ઞાન વડે સમજાય છે, ત્યારે તેને અહંકાર છૂટી જાય છે. તેથી અંતઃકરણ શુદ્ધ થાય છે. ત્યારે ગીતા અધ્યાય 10 શ્લોક 11ને તે બ્રહ્મની કૃપા વડે આપણા અંતઃકરણમાં આત્મારૂપી રહેલો જ્ઞાનરૂપી દીવા વડે અજ્ઞાનનું અંધકાર રૂપી છૂટી જાય છે. ત્યારે જીવનમાં ગીતા અધ્યાય 16 શ્લોક 1થી 3 મુજબના 26 ગુણો જીવનમાં ઉતારવા પડે છે અને ગીતા અધ્યાય 18 શ્લોક 13થી 14 મુજબ શાસ્ત્રો મુજબનું પાંચ નિયમ પાળવા પડે છે અને ગીતા અધ્યાય 13 શ્લોક 8થી 12 મુજબનું જ્ઞાન જાણી જીવનમાં ઉતારવું પડે છે અને ગીતા અધ્યાય 18 શ્લોક 7થી 11 મુજબનું ત્યાગવું પડે છે. પછી ગીતા અધ્યાય 13 શ્લોક 7 મુજબના સાત વિકારો છોડવા છે. પછી ગીતા અધ્યાય 13 શ્લોક 26 મુજબ ભગવાનને જાણતો નથી તેને બીજા બ્રહ્મજ્ઞાની પાસેથી સત્સંગ સાંભળી તે ભગવાનને જાણવા માટે ગીતા અધ્યાય 13 શ્લોક 16માં ભગવાન આપણા શરીરની અંદર અને બહાર છે, તે સૂક્ષ્મ છે, તે વળી કેવા છે? તે ગીતા અધ્યાય 2 શ્લોક 23માં કપાય નહીં, ભીંજાય નહીં, બળે નહીં, સુકાય નહીં તેવા ભગવાન છે. તેનું નામ રૂપ નથી તેવા ભગવાન છે. તે ગીતા અધ્યાય 15 શ્લોક 1થી 2 મુજબ પરમાત્મા રૂપી થડ વડે દેવો, મનુષ્યો, વૃક્ષો, પશુ, પક્ષી વગેરે તેની શાખાઓ છે. અને જે ગીતા અધ્યાય 2 શ્લોક 43માં અજ્ઞાની જન્મ આખો કર્મકાંડમાં જ ગૂંથાઈ રહે છે. ને ગીતા અધ્યાય 4 શ્લોક 23, શ્લોક 13 કર્મના ગુણોથી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર કહેવાય છે અને જેને જ્ઞાન હોય તે તો સમાન ભાવે જુએ છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 18માં પુરાવો છે. બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં કે ચંડાળમાં મનુષ્ય સમાન ભાવે જુએ છે, સમાન દ્રષ્ટિ રાખે છે, તેને અહીં જ સમજો કે જન્મ મરણ જીત્યા છે. વળી ગીતા અધ્યાય 7 શ્લોક 20 મુજબ નાશવંત ફળ માટે દેવોને પૂજે છે. ને જુઓ, ગીતા અધ્યાય 10 શ્લોક 21માં વિષ્ણુ, સૂર્ય, મરીચી, ચંદ્ર, ઇન્દ્ર, મન, શંકર, અગ્નિ, વાણી, ઓમકાર, ભગુ, જળ, પીપળો, નારદ, નાગ, વરુણ, યમ, ગરુડ, રામ વગેરેથી ભગવાનની વિભૂતિઓ છે, તે ભગવાન નથી. આ ગીતા અધ્યાય 18:62માં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, તું પરમાત્માને શરણે જા, તે કૃષ્ણ ભગવાન પણ નથી ત્યારે કહે છે. અને ગીતા અધ્યાય 11 શ્લોક 48માં ભગવાન વેદો વાંચવાથી મળતા નથી, યજ્ઞો દાન કરવાથી મળતા નથી કે કર્મકાંડ કરવાથી મળતા નથી. ગીતા અધ્યાય 12 શ્લોક 21માં બતાવ્યું છે કે જે યોગ કરતાં શાસ્ત્રી જ્ઞાન સારું છે, તેના કરતાં જ્ઞાન ધ્યાન સારું છે અને તેના કરતાં કર્મનું ફળ ત્યાગ કરવાથી મનમાં તરત જ શાંતિ મળે છે. ગીતા અધ્યાય 2 શ્લોક 45માં બતાવ્યું છે, વેદ તો ત્રણ ગુણોવાળા છે તેવી ભાંજગણ છોડીને આત્માને પરમાત્મા લક્ષ્ય રાખવો જોઈએ. ગીતા અધ્યાય 2 શ્લોક 46માં જેમને બ્રહ્મરૂપી ચારે બાજુ ભરેલું જળાશય મળી જાય પછી તે મનુષ્યને દેવી દેવતારૂપી નાના જળાશયનો મહત્વ રહેતો નથી. જે પુરુષને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે તેને પછી વેદ શાસ્ત્રોની જરૂર રહેતી નથી, કારણ કે જ્ઞાની મૌન એકાંતને ઉપવાસ રાખી મોજ શોખ છોડી સદાય પરમાત્મામાં ઓતપ્રોત રહે છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 21માં જે અજ્ઞાની લોકો પ્રકૃતિના રૂપ અને વિષયોમાં જ સુખ મેળવે છે, તેથી વધુ સુખ આનંદને જ્ઞાની પરમાત્મામાં ચિત્ત જોડીને અનુભવે છે અને ખૂબ જ આનંદ લૂંટે છે. આ ગીતા અધ્યાય 7 શ્લોક 16માં ચાર પ્રકારના ભક્તો બતાવેલા છે. એક આર્ત એટલે દુઃખી, બીજો જિજ્ઞાસુ ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની. તો ગીતા અધ્યાય 7 શ્લોક 17માં તેમાં જ્ઞાની તો પ્રભુને વધુ પ્રિય છે. આ ગીતા અધ્યાય 7 શ્લોક 18માં બધા જ ભક્તો ભગવાનને માટે સારા છે, પરંતુ જે જ્ઞાની તો પ્રભુનો આત્મા છે. ગીતા અધ્યાય 17 શ્લોક 6માં જે અસુરી લોકો જે શરીરમાં રહેલા પાંચ મહાભૂતોને તથા પ્રભુને કષ્ટ આપે છે. ગીતા અધ્યાય 18 શ્લોક 17માં જે મનુષ્ય અહંકાર છોડી ફળની લાલચ વિના બધાને મારી નાખે તો બંધન લાગતું નથી. આ ગીતા અધ્યાય 18:22માં ઓછી બુદ્ધિવાળા એક જ પ્રકારના આસક્તિથી કર્મ કરે છે. ને ગીતા અધ્યાય 9 શ્લોક 25, જે દેવોને પૂજનારા દેવોને પામે છે, પિતૃને પૂજનારા પિતૃને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે. ભગવાન કહે છે, મને પૂજનારા મને પામે છે. ગીતા અધ્યાય 1 શ્લોક 36માં આતતાઈઓ એટલે કે પાપી લોકોને ઓળખો. ઝેર આપનાર, આગ લગાવનાર, શસ્ત્ર પ્રહાર કરનાર, ધન હરણ કરનાર, સ્ત્રીનું હરણ કરનાર, જમીન હડપ કરનાર તેવા પાપીઓને મારવાથી પાપ લાગતું નથી. છતાં અજ્ઞાની પાપ કર્મને જ ધર્મ સમજે છે. આ ગીતા અધ્યાય 18:32માં અજ્ઞાની અધર્મને જ ધર્મ સમજે છે. ગીતા અધ્યાય 12 શ્લોક 18માં જે જ્ઞાની શત્રુ મિત્રને સમાન સમજે છે તે માન અપમાન, ટાઢ તાપ, સુખ દુઃખમાં સમાન ભાવે રહે છે. ગીતા અધ્યાય 12 શ્લોક 19, જ્ઞાની જે મળે તેમાં સંતોષ રહી ફરતો જ રહે છે, એક સ્થાને મમતા રાખતો નથી. ગીતા અધ્યાય 5 શ્લોક 8થી 9, જ્ઞાની જુએ છે તે તત્વજ્ઞાની સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે કે ગ્રહણ કરે, નેત્ર ઉઘાડે કે મીચે વગેરે વિવેકી રાખી તે તો ઇન્દ્રિયોના વિષયમાં ઇન્દ્રિયો વર્તે છે, હું કાંઈ જ કરતો નથી એવું માને છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 25માં જેમનો પાપ અને પુણ્યરૂપી મેલ છૂટી ગયો છે તે પરમાત્માને પામે છે. ગીતા અધ્યાય 5 શ્લોક 10, જે મનુષ્ય કર્મનું ફળ પરમાત્માને આપી દેવાથી પાપ લાગતું નથી. ગીતા અધ્યાય 18 શ્લોક 67માં જે ભક્ત નથી તેને આ બ્રહ્મજ્ઞાન સંભળાવવું નથી. અને ગીતા અધ્યાય 18 શ્લોક 68માં જે મનુષ્ય આ બ્રહ્મજ્ઞાન બીજાને બતાવે છે તે પરમાત્માને જ પામે છે. ગીતા અધ્યાય 18 શ્લોક 70માં જે મનુષ્ય ગીતા ધર્મનો પ્રચાર કરશે તેને જ્ઞાન યજ્ઞથી પરમાત્માનું પૂજન કર્યું સમજો. તો પરમાત્માનો આનંદ સ્વીકારીને કોઈ પણ ક્રિયા કરે છે તે જીવાત્મા જ છે, તે સંસારી છે. અને જે ઈશ્વરી આનંદમાં જે ઓતપ્રોત છે તે જ સંન્યાસી છે. પરમાત્મામાં આમ સુરતા પુરાવો એના જેવી કોઈ મોટી ઉપાસના નથી. તમે ભોગમાં ઓતપ્રોત છો કે યોગમાં ઓતપ્રોત છો, પરંતુ જ્યાં સુધી બ્રહ્મ આનંદને પામવા માટે બીજી ક્રિયા કરો છો ત્યાં સુધી તમે તો સંસારી છો. જે બ્રહ્મ આશરે આશ્રિત છે તે સંન્યાસી છે. જુઓ, આત્મા સાક્ષાત્કાર કર્યો હોય તે સપનામાં પણ આકાશમાં જતો હોય, આગળ ઘટ વાદળ આવ્યું અને તેમાં મારાથી પસાર નહીં થવાય તેવું વિચાર્યું, તે વેળા જ બ્રહ્મનું બળ લુપ્ત થઈ જાય છે. જ્યાં સુધી આપણે ઈશ્વર ઈચ્છા હશે ત્યાં સુધી આગળ જવાય છે. જ્યાં પોતાના અભિમાનના વિચાર આવશે ત્યાં પરમાત્માનું બળ લુપ્ત થઈ જાય છે. તો હે ભગવાન, મને ક્ષણે ક્ષણે મારાપણાના અહમનું વિચારથી દૂર રાખજે, તો જ આપણે આગળ ભક્તિમાં જઈશું. આપણે ભલે પાંચમી ચોપડી ભણતા હોઈએ, તેથી કોઈ પહેલી ચોપડીવાળા વિદ્યાર્થીને એમ તો ન જ કહી દેવું કે તું તારો પહેલીનો અભ્યાસ છોડી દે. આમ કરવાથી તમે તેમના દુશ્મન છો, કારણ કે જેને આત્મદર્શન થયું જ નથી. તેથી બીજા જે માળા તથા દેવદર્શન કે સેવા પૂજા કરવાવાળાને રોકવા નહીં. જો રોકશો તો તે અસુરી બની જશે. પણ તેમને એવી રીતે સમજાવવા કે તેઓ જે માળા, સેવા પૂજા, દેવદર્શન વગેરેના કર્મકાંડ પૂરા થયા હોય ત્યારે બ્રહ્મજ્ઞાનીએ તેમને સમજાવવું. હવે જુઓ, આપણી ભાવનાઓમાં વ્યવહારિક હશે તો બીજા વ્યવહારવાળા શરીરમાં આપણો વિચાર ફેલાશે, અને જો આપણો વ્યવહાર આધ્યાત્મિક હશે તો બીજા આધ્યાત્મિક જ્ઞાનવાળા શરીરમાં આપણો વિચાર ફેલાશે. માટે જ્યારે આપણે એમને પ્રેરણાઓ આપવા તૈયાર છીએ, માટે ભૂલે ચૂકે એમ ન માનશો નહીં કે હું આ એક શરીરમાં છું. જો એવું હોય તો આ શરીર સિવાય બીજા કોઈ પણ શરીર યાદ ન આવે. આપણું શરીર મુખ્ય સ્થૂળ છે, તે ઉપરાંત ઘણા જ બીજા શરીરો આપણા ઉપસ્થળો છે. આપણા શરીરમાં ઉત્પાદન થયેલ ભાવનાઓ ઘણા જ બીજા શરીરના આશ્રયથી પોષાય છે. માટે આપણે જે ભોગ ભોગવીએ છીએ તે અંતિમ ક્ષણનું બીજ વાવી રહ્યા છીએ. જુદા જુદા ભોજન સ્વાદ ભોગવી રોગ થવાનો છે. માટે ગત જન્મનું વાવેલું આ જન્મે લણીએ છીએ, પરંતુ કાળજી નવા વાવેતરની કરો, જે ફક્ત બ્રહ્મ આનંદમાં વિચારની રાખો. અજ્ઞાન છોડીને નવા મોક્ષ પુરુષાર્થ કરો તો બ્રહ્મ આનંદની પ્રાપ્તિ કરો. દરેક મનુષ્યને પોતાની ફરજ સમજી બ્રહ્મને યાદ રાખીને સત્યકર્મ કર્યા કરો, કારણ કે આપણું કર્યું કાંઈ પણ થતું નથી. તેથી પરમાત્મા સ્વયં પોતાની ઈચ્છાથી જેની પાસે જે જે કર્મ કરાવવું છે તે તે પરમાત્મા જ કરાવે છે. હવે એમાં રાજી નારાજી થવાનું ક્યાં રહ્યું? સાચી નિવૃત્તિમાં રહી પરમાત્માના શરણાગતિનો આનંદ માણે છે તે જ્ઞાની છે અને લોકેષણામાં ડૂબે છે તે અજ્ઞાની છે. માટે ભવિષ્યના વિચાર છોડી દે અને જે ભવિષ્યના વિચાર જે કરે છે તે નિંદ્રામાં છે અને ભૂતકાળના જ વિચાર કરે છે ત્યારે તે સપનામાં છે અને જાગૃતિમાં સ્થિર રહેવું તેનું જ નામ આ પરમાત્માનું ભજન કહેવાય છે. ભજન વળી રાગડા ગાવા નથી. ભજ મન, હે આત્મા તું જો, આ તારી દ્રષ્ટિ વડે પરમાત્માને જોવું એને ભજન કહેવાય છે. તો જાગ્રતમાં જાગૃતિને ભૂલી જવું તેનું નામ જ પરમાત્માની પ્રાપ્તિ છે. તો જે પરમાત્મા પ્રાપ્તિ તે જ સાચી ભક્તિ છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો. એટલું કહી હું મારી વાણી વિરામું છું.